શ્રી અલકાપુરી જૈન સંઘ દ્વારા છાશ વિતરણ કરવામાં આવ્યું. આજ રોજ ગાય સર્કલ પાસે આવેલ શ્રી અલકાપુરી જૈન સંઘના કાર્યકર્તાઓ દ્વારા ચિરાગભાઈ, સંદીપભાઈ, નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ, જેસિલભાઈ, મહેન્દ્રભાઈ, અજયભાઈ તમામ કાર્યકર્તાઓ સરસ સારી સુવિધા સાથે આવતા જતા રાહદારીઓને છાશ આપે છે. ઉનાળાની સિઝનમાં રોજ 200 લીટરથી વધુ 2 મહિના સુધી છાશ વિતરણ કરવામાં આવે છે. દિવસે દિવસે ગરમીનું પ્રમાણ વધતું જાય છે, જેથી છાશ પીવાથી રાહત થાય છે, જેને લઈને આજે મોટી સંખ્યામાં આવતા જતા રાહદારીઓએ છાશનો લાભ લીધો હતો.
આપણે અત્યારે આ જે ગાય સર્કલ છે ત્યાં અમારે જૈન દેરાસર આવ્યું છે, હસમુખા પાર્શ્વનાથ જૈન દેરાસર છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે છાસ વિતરણનો કાર્ય આપણે રાખીએ છીએ કાર્યક્રમ. દર વર્ષે અમે આશરે 2 મહિના સુધી લગાતાર છાસ વિતરણ કરતા હોઈએ છીએ અને આશરે 200 લીટર છાસનું વિતરણ દર વર્ષે કરતા હોઈએ દરરોજનું. અને આ જ રીતે અત્યારે જે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે દિવસે ને દિવસે ગરમીનું તાપમાન જે પ્રમાણે વધી રહ્યું છે, આજે પબ્લિકને, જનતાને થોડીક રાહત રહે, ગરમીથી રાહત મળે એ હેતુસર આજે અલકાપુરી જૈન સંઘ દ્વારા આ દર વર્ષનું આ કાર્ય કરતા હોય છે અને આ અત્યારે અમે અમારી જે ટીમ છે એ આ સુવિધા આપી રહી છે.